હે દૂધડા પીલો મારા તને બાળ માતા રે, એ પીવરાવે પીવો બેટા દૂધડા રે.
એ લાવી હટ મેલી દ્યો ને માતુશ્રી પરતમ ઘોડીલા પછી માતા દૂધડા રે.
આજ પીવો રે પીવો રે નાના બાળ દૂધડા રે.
અરે નહીં માતા.
હે દૂધડા પીલો નાના મારા બાળ માતા રે, એ મીનળ દે પાઈ બેટા દૂધડિયા રે.
એ દૂધડા નયા પેવ મોરી માત, દૂધડા નયા પેવ મોરી માત, પર અમ ગોરીલા પછી માતા દૂધડા રે.
અરે બેટા, હજી નાના બાળ સવો, ઘોડીલાની હઠ નો લેવાય, માટે દૂધડા પી લો બેટા.
અરે નહીં માતા, પેલા ગોરીલા પછી દૂધડા.
ભલે બેટા, તમારે જો ઘોડીલા ખેલાવવા હોય તો રંગમહેલની અંદર જઈ આરામ કરો, હું તમારા માટે ઘોડીલો લઈ આવું છું.
ભલે માતા.
હે આજે માતા બોલાવે પરધનિયા રે. હે આવ્યા રાજ દરબારમાં માતા સુરે પૈયા રે. આવ્યા રાજ દરબારમાં માતા સુરે પૈયા રે. આજે માતા બોલાવે પરધનિયા રે. અરે કહો માતા, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, બંને બાળકો દૂધ પીતા નથી, ઘોડીલાની હઠ લઈ બેઠા છે, તો રાજમાંથી સારામાં સારો કાપડીઓ બોલાવી અને દરજી પાસે ઘોડીલો બનાવરાવો.
ભલે માતા. હે આજે પ્રધાન બોલાવે કબડિયા આવજે રે. હે આજે રાજ દરબારી આવજે આપણે દરબાર. પ્રધાન બોલાવે કબડિયા આવજે રે.
હું બોલાવ્યો? હા, હવે આ ચાલુ કર્યું છે.
તમે કાપડ વેચો?
હમ.
કેવા વેચો?
કેવા લેવા એ કયો ને પેલા.
અમારે બહુ કિંમતી જોઈએ.
કિંમતી એટલે?
કિંમતી એટલે તમારી આગળ ન હોય એવા.
તો નહીં હોય.
કાંઈ વાંધો નહીં, સારામાં સારું મોંઘામાં મોંઘું કાપડ બતાવો.
હા હા,
અને લીલું લીલું.
એટલે કેવા? લીલું? લાલ નહીં હાલે?
લા ભાઈ, લાલ નહીં હાલે, તને કીધું એ બતાય નહીં.
કેમ, શું કરવું છે?
હે, અમારે રામદેવ રામદેવ હટ લીધી હે, એને આટલું ઘોડીલો બનાવવાનો.
હા, આ એક જ છે અટાણ વૈધું આમથી આમ ગામમાંથી હાલ્યું આવું.
એટલે બતાય તો ખરી.
આવું હાલશે?
ચોકડી ઉપર હતા તમે?
હા,
ઠેક, દોયડું ચાલીને ઉભા હતા એમને દોડે.
એ તો
કાંઈ વાંધો નહીં, હાલ ચાલો ને. શું કિંમત આની?
કિંમત તો બહુ ઊંચી છે આની.
આ કેટલી?
શું કરવાનું કીધું તમે?
રામાપીરનો ઘોડીલો બનાવવાનો.
તો એમાં થોડા પૈસા લેવાના હોય યાર.
ન લેવાનો હોય તો નીકળો,
ન હોય. હા તો રાખો, બીજું હું.
તમારું નોકરી કરો તમે, અમે તો આ કરી જ છીએ. તો લાવો હવે દરજીને બોલાવી અને કાપડ આપી દો. આજે પ્રધાન બોલાવે દરજી આવજે રે. આવજે રાજા દરબારી આવજે આપણે દરબાર, પ્રધાન બોલાવે દરજી આવજે રે.
એ આજે પ્રધાન બોલાવે દરજી આવ્યો રે. એ આવ્યો રાજ દરબાર મારો સુરા પ્રધાન બોલાવે દરજી આવ્યો રે. અરે વીરા પ્રધાન, આજ રાજ વિશે બોલાવવાનું કારણ વીરા?
અરે દરજી ભગત, આ કાપડ અને ભગત છે, દરજી ભગત. આ કાપડ
હા,
મારે 1.5 કલાકમાં ઘોડીલો જોઈ.
હા તો હમણાં બની જાય, કાંઈ વાંધો નહીં.
હા તો અટાટી બનાવી નાખજો. હું ગયો એવો પાછો આવું. હા ભલે ભલે.
તો ચાલ, માટે રાજનું કામ છે, તો મારી દર્શનને બોલાવું અને બંને મળી અને આજ ઘોડીલો બનાવી. એ આજે દરજી બોલાવે દરજણિયા વગેરે, એ આજ દરજી બોલાવે દરજણિયા વગેરે, એ આજે આપણી દુકાને, આજે ભાડાની દુકાન, દરજી બોલાવે દરજણિયા વગેરે. હે મારી દર્શન આજ. એ સોની બેન,
દરજી બોલાવે
એ આ દર્જણ,
આવ્યા આપણી દુકાન, આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે
એ દર્જણ
હું છે
કઈ બાજુ ગઈ હતી?
પેલા ઈ કેવું જાય ગઈ ના તમે અહીંયા મને હું લેવા બોલાવી?
આમ જો દર્જણ, એ રાજનું કામ આવ્યું છે કે આ કાપડનો ઘોડીલો બનાવવાનો છે.
હું
એ આનું આમ જો ઘોડીલો બનાવવાનો છે.
આ ઘોડા ને ગધેડા કેદું ના ચાલુ કરી દીધા તમે સીવવાના.
ના તું ગળે હું કરી આવી આ બધું આ ટપક ઢીલા?
હમણાં નતી મારવાડમાં રખડવા ગઈ
હમ
ઋણીસા
કેવું?
બાબારી દર્શન નતા ગયા?
હા,
તમે ભેગા તો હતા.
હું નહીં હોય હવે,
લે અને એ ખબર નથી રહેતી,
પણ ક્યાંથી ખબર હોય? તો ખબર હોય ને મને.
આપણે બે તો હતા.
એવું હોય છે તે હું નીંદરમાં આવીશું.
હું કરવા બોલાવી કયો?
આમ જો આનો કાપ, જો કાપડમાંથી ઘોડીલો બનાવવાનો છે આનો.
કાપડ જોવા દેશો?
તને જોવા દેવું જ પડે ને, આમાં તને થોડી ના પડાય.
એમ નહીં, મને આપો.
તારી પર મને વિશ્વાસ નથી આવતો,
ક્યારેક તો વિશ્વાસ કરો.
અમારે રાખ્યા જેવો નથી.
કા
તું પાછું દે નહીં, મારે શું કરવાનું?
દ્યો ને હવે,
ભલે હાલ,
મારા માથે વિશ્વાસ નથી. લે હું તમને શું કહું,
હું તું મને કેસ
એમ કહું છું કે છે ને
પણ કેને દાંત કાઢતી?
આપણા ભાઈના લગ્ન છે કે નહીં, તો આનો કબજો બનાવાય
આ છે એ વાત તારી હાસી હો. તારો કબજો, મારું સૂટ
ન મેળાવી જાય આપણે. અને આવું કાપડ હવે ફરી વાર નહીં મળે આપણને,
મેળાવી છે નો જ મળે ને, રાજનું થોડું મળે.
તો કબજો સીવી દેશો?
અરે બધું સીવી દઈશ.
સાચું કે સર?
અરે સાચું, અને થોડું ના પડે મારે.
સાચું કે?
હવે વેવલીની થામાન હવે હાલો આમ જો કાપડ દઈ દે મને, એટલે હું ઘોડીલો સીવી નાખું.
કા શું કરવા? આનો કબજો સીવાનો છે.
આ પણ સીવી દઉં, પણ તું આ બેસી જા એટલે હું સીવી દઉં હમણાં.
ના ના,
એટલે આજે બહુ કરી હવે પછી દઈ દે ને હવે.
હવે ભાઈ આ સીવી દો ને, આ પાડી દો.
ભાઈ ભાઈ કરી માય
ભાઈ ક્યાં કીધા તમને મેં?
તો તું શું બોલી હમણાં?
હવે સીવી દો ને ભાઈ.
હવે ગુંગણી ની થામા તું
આમ જો તો હવા આવી ગઈ છે.
ભૂરી તેમાં ને ઝટિયા લીધા હે.
જો મમ્મી તો કહી દીધા. હવે શું તમે કા ભૂરીમાં કયો છો?
મેં કીધું
કબજો સીવી દો ને વળી.
ઘરે તો બધું હાલે.
લાય થોડાક વખાણ કરું, કદાચ સીવી દેતો.
આ મારા વખાણ કરશે
વખાણ કર્યા જેવા છો ને એટલે.
એમ.
હા સાચું.
આ તે કઈ જોઈને મારા વખાણ કેવા કરે છે. હા સાચું.
એ હારે મારો દરજી ગુલાબનો ગોટો, એ મુંબઈ બનાવો ફોટો. હારે મારા કુડિયાના હાથમાં હુંડી, એ હું દરજી કરતા લાગુ રૂડી.
હા
આ મારા દરજી. અરે મારા કુડિયાના હાથમાં હુંડી, એ હું દરજી કરતા લાગુ રૂડી. એ હારે જો શિવ શિવ તમારી મરજી, એ મારું નામ કિરણ બેન દરજણ. અરે જો શિવ શિવ તમારી મરજી, એ મારે રસોઈ કરવાની નથી મરજી.
હવે હાલ હાલ
એ હારે જો શિવ શિવ તમારી મરજી, એ મારે પાણી ભરવાની નથી મરજી. એ હારે જો શિવ શિવ તમારી મરજી, એ મારે પિયર જવાની ઘણી મરજી. હું તમને હું કહું છું, જો મને કબજો નહીં સીવી દો ને તો મારે પિયર વહી જાય.
હા તો વઈ જા
હું વહી જા,
તાર પિયર.
જરાય નથી પડી.
અરે જરાય નહીં. બોલ હવે
આને તો ડેમો કરણ પાઈ દેવાય થોડુંક.
તું પીન થોડું.
ઓલા ભાઈ ટ્રાય કરી લાગે મોનો કોટો,
લ્યો ને એમ કરો.
એને ઘરમાં ભી પીડી છે મારી જો.
હા લ્યો ને વળી કબજો સીવી દો ને.
આમ જો હમણાં બનાવી દઉં,
એમ નહીં, આમ હાથ અડાડોમાં પેલા આ કબજાને અપાડો પછી કયો
આ તો પાડો હમણાં બનાવી દઉં. તારો કબજો મારું સૂટ, આ તારા આમ લે
ખાવ મારા હમ. એમ મને કઈ તમારી માથે વિશ્વાસ ન આવે.
તો ગળો ફાવો દે તો અવિશ્વાસ આવે તને. હાલ ગરકી દબી દે,
હે હાથ સુધી બી દઈશ હું તો.
જો આનો જીવ હાલે.
હાલે જ ને, તમને મારી માથે જરાય વિશ્વાસ નથી.
આમ જો હવે તું જામ જો ઘર બાજુ જા,
હું એમ કઈ જવાનું નથી ક્યાંય. એમ તો જાય જ નહીં, જાય તો તમારે જોતરવા લઈને જઈશ.
આ તો એ લેતી જાય રે જા. હવે જાને આમ આટા મારતી.
તો પેલા કયો મને કબજો સીવી દેશો?
એટલે આ તો પાડું છું જીવી દઉં હમણાં.
ખાઓ મારા હમ, તમારા હમ ખાઓ, તમારા હમ.
એટલે તારા હમ હવે, આ તમારા હમ, આ અમારા હમ.
ઠીક તો આલ્યો. તો હું જાઉં
નાના ઘડે કઈ બેહી જા,
તો બેસીશ, સાચું બેસીશ,
આ બેહી જા, બેહી જા, આ ઘરે જાય.
નથી જાવું.
હલો ઓલા હમણાં રાતના બધે અહીંયા આવશે હમણાં, જાને ઘરે.
એ રાજના શું કરવા અહીંયા ઘર મૂકીને ક્યાં જાવ? લે તો હું છે
આ ઘર છે આપણું. હવે આમ ઘર ભેગી થયો તો ખૂણા કાટ ખૂણા ડેલી રહી.
નથી થાવું. કેમ પણ તમે બહુ બોલો છો એટલું બધું?
કાલનો ખાર છે, બોલું જ ને.
સારું તો હું જાઉં,
આ જા હવે હાલ મીંદડી
બોલતા ને નકર નહીં જાવ.
તને થોડો હું કહું ગાંડી, જા.
તો ગાંડી તો કયો છો?
સો એવી તો કહું ને.
લે ગાંડી છો હું?
ના તું ડાઈ છો.
પાંચ માણસ પૂછો તો હું હે
હું પૂછું ભાઈ હવે વેવલી થામા નામ થોડવા માંડ હવે.
દીવો લઈને ગોતવા જાવ તોય ન મળે આવી.
ભાઈ મારે નથી જોતી આવી.
તો નથી જાવું, જાઓ.
આમાં મામા આને કોને જાય? હે આ મામા હમણાં અહીંયા આવ્યા છે,
હું છે આ તો લે માઇક્રોફોન દઈને જાઉં છું તો.
આટો મારી ગયા હવે.
સારું હું જાઉં છું, હટાવજો તમે પાછા.
એ આ જા. એ આજે કરે વરનું રે દર્જન કબજો શિવાય. હે મારું ના ગોરવિયા રે ગાય રે વરનો રે દર્જન કબજો શિવાય. આજે પારે વારનો રે દર્જન કબજો શિવાય. આજે રે વરનું રે દરજીનું સૂટ રે શિવાય.
સમજો વીરા, તમે કીધું એ પ્રમાણે ઘોડીલો સિવાય ગયો છે.
હાવ કમ્પ્લીટ?
હાવ કમ્પ્લીટ થઈ ગયો.
કાંઈ વાંધો ને, કાલ રાજમાં આવીને ઇનામ લઈ જાજો.
કાલે?
હા.
હા, તે વાંધો નહીં, લ્યો જોઈ લેજો, ચેક કરી લેજો.
હા, નહીં કરું, બોલાવીશ.
એ ભલે ભલે, હાલો.
તો લાવ, બંને ભાઈને બોલાવી હોપી દો ઘોડીલો. હે આજે પ્રધાન બોલાવે બંને ભાઈ આવજો રે. હે આવજો રાજને દરબારી, આવજો આપણે દરબાર. પ્રધાન બોલાવે બંને ભાઈ આવજો રે.
આજે પ્રધાન બોલાવે બંને ભાઈ આવ્યા રે. આજે રાજને દરબારી આવ્યા, રાજને દરબાર. પ્રધાન બોલાવે બંને ભાઈ આવ્યા રે.
અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણો? અરે લ્યો આ ઘોડીલો.
અરે મોટા ભાઈ,
કહો નાના ભાઈ.
આજ તમે મોટા છો તો પેલા ગોળીલા તમે ખેલવો.
ભલે નાના ભાઈ. એ ઘોડી
ઘોડીલા ખેલવે વીરમ દેવ, ઘોડીલા ખેલવે વીરમ દેવ, ઘોડીલા ખેલવે વીરમ દેવ, ઘોડીલા ખેલવે વીરમ દેવ.
અરે હા મોટા ભાઈ.
એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વીરમ દેવ, ઘોડીલા ખેલવે વીરમ દેવ, ઘોડીલા ખેલવે વીરમ દેવ. એના સગુણાના વીર, ઘોડીલા ખેલવે વીરમ દેવ.
અરે નાના ભાઈ, હવે ઘોડીલા તમે ખેલવો.
ભલે મોટા ભાઈ.
એ ઘોડી લે બેસે રામા પીર, ઘોડી લે બેસે રામા પીર, એને હાથે ભરા તીર, ઘોડી લે બેસે રામા પીર, ઘોડી લા ખલવે રામા પીર, ઘોડી લા ખલવે રામા પીર. પિતા યજમાનજીના બાળ, ઘોડી લા ખલવે રામા પીર. માતા મીનળ દેવના બાળ, ઘોડી લા ખલવે રામા પીર. બેની સગુણાના વીર, ઘોડી લા ખલવે રામા પીર. આ તો ભક્તોના ભગવાન, ઘોડી લા ખલવે રામા પીર.
આજે વિરમદેવ બોલાવે પ્રધાન વીર આવો રે. એ આવો તમ રાજાને દરબાર, વિરમદેવ બોલાવે પ્રધાન વીર આવો રે.
અરે કહો કોઈ વાર, અત્યારે રાતની અંદર બોલાવવાનું કારણ?
અરે વીર પ્રધાન, આજ નાના ભાઈ આજ ઘોડીલા ખેલતા ખેલતા આજ આકાશ માર્ગ કે ઉડી ગયા છે.
અરે ભલે વિરમદેવ, તમે રાજમાં જે આરામ કરો, હમણાં હું તપાસ કરું.
એ આજે વરદાન બોલાવે દરજી આવજે રે.
એ જે રાજના દરબારી આવજે આપણા દરબાર, પ્રધાન બોલાવે દરજી આવજે.
અરે પ્રધાનજી, લાવો મારું ઇનામ.
હા, અરે ઇનામ તો તમને દેવું જ છે, પણ પેલા ઈ કયો કે ઘોડીલામાં હું કરામત કરી હતી?
હા, ઘોડીલામાં કાંઈ કરામત નથી કરી.
અરે કઈક કરી છે.
એટલે ભાઈ એમાં થોડી કરામત કરવાની, હું થોડો કઈ જાદુગર છું
અરે રામાપીર આકાશ માર્ગે ઉડી ગયા તો તમે કઈક કરામત કરી હોય.
તેમાં હું કરું? હું કરામત કરતો હોય તો હું અહીં થોડો હોય.
એટલે ભાઈ આંસુ બોલી જાય ને હું લેવા ખોટે આમ નહીં માને.
એટલે સાચું જ બોલું ભાઈ.
અને જેલમાં તને કાળી અંધારી કોટડીમાં પૂરી દેવો હોય અને પછી એન્ટરના મારથી મારવો હોય.
તો કેવી કેવી કોટડી?
હે એવા રાજા વાયદા પરધન, હાલો દરજી ભાઈ જેલમાં. એ એવા સુકા તે રોટલા કેરીના ગોટલા કરજો દરજી ભગત જેલમાં. અરે જેને બોલાવો એને બોલાય, અહીંયા દરવી દેવામાં આવશે હવે.
રામા આવજો અને એમાં કુડો છે કરુડ, હે પણ આવી દરજી દરજી અને અરજ સુણી વેલા આવજો. હરે મારા પોકરણ ગઢના પીર, એ આજે darji પુરાણો શન્કંટ જેલ મારે. એ મારી વારે આવો મારા નાથ darji પુરાણો શન્કંટ જેલમાં.
અરે દરજી ભગત, હજી કહું હાચું બોલી જા.
આ વીરા, હે મારા પીર, હે પણ મારી હામો આય મારા નાથ. હે રણુજાના ધણી, હે મારા પીર, હે પણ મારી હામો આય મારા નાથ.
હે ભોળાનાથ, આ એકવાર મારી સામું આવજે પ્રભુ. આવા એક એક માર પડે છે. શંકર જેલમાં તારો દરજી પુરાણો છે. જો ખરેખર
હે યહાં જે આકાશ માર્ગે તે ગોડો માર્ગે છે રે લાવો. એ જાવું મારે દરજી ને વારી, આકાશ માર્ગે તે ગોડો માર્ગે છે રે લાવો.